નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Padra નગરપાલિકાના સફાઈ કામદારોને દિવાળી પર્વના ઉપલક્ષમાં અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું. ફિનોલેક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ અને તેની સીએસઆર ભાગીદાર સંસ્થા મુકુલ માધવ ફાઉન્ડેશન તેમના મુખ્ય સામાજિક ઉપક્રમ ગીવ વિથ ડિગ્નિટીના પાંચમા સતત વર્ષની શરૂઆત ઉત્સાહભેર કરવામાં આવી. આ કાર્યક્રમનો હેતુ દિવાળી પર્વ દરમિયાન જરૂરિયાતમંદ પરિવારોમાં આનંદ, સન્માન અને સંવેદના ફેલાવવાનો છે. તે જ અંતર્ગત જીડબ્લ્યુડી બે હજાર પચીસ અંતર્ગત પાદરા નગરપાલિકામાં ફરજ બજાવતા એકસો પચીસ સફાઈ કામદારોને ખાસ દિવાળી અનાજ કીટ, જેમાં જીવન જરૂરિયાતની વસ્તુઓની કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું. આ વિતરણ કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમ થયો. નગરપાલિકાના ચેરમેન ઇલાબેન જોશી, શિક્ષણ સમિતિના ચેરમેન તેજસસિંહ ગોહિલ ખાસ ઉપસ્થિત રહ્યા. અહીં મહાનુભાવોના હસ્તે નગરપાલિકામાં ફરજ બજાવતા સફાઈ કામદારોનું સન્માન કરવામાં આવ્યું અનાજની કીટ આપીને.
નમસ્કાર. આજ રોજ ગીવ વિથ ડિગ્નિટી અંતર્ગત ફિનોલેક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ અને મુકુલ માધવ ફાઉન્ડેશને એકસો પચીસ પાદરા નગરપાલિકાના સફાઈ કામદારોને રાશનની કીટો આપી છે. ફિનોલેક્સ ઇન્ડસ્ટ્રીઝ અને મુકુલ માધવ ફાઉન્ડેશન લાસ્ટ બે હજાર વીસથી મોર દેન વન લાખ પચાસ હજારથી વધારે ફેમિલીઝને રાશનની કીટો આપી ચૂકી છે અને આ વર્ષે પાંચ વર્ષ ગીવ વિથ ડિગ્નિટીના સંપૂર્ણ થઈ રહ્યા છે, જેના ભાગરૂપે આજે પાદરાના ધારાસભ્ય શ્રી ચૈતન્ય ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ પાદરાના નગરપાલિકાના એકસો પચીસ સફાઈ કામદારોને આપી છે કીટ. આ કીટની અંદર ચા, તેલ, ખાંડ, સોજી આવી દરેક જે સવારથી માણસ ઉઠે અને સાંજે એ લોકોને જરૂર પડે એ દરેક પ્રકારની સામગ્રી એડ કરવામાં આવી છે. અને આ ગીવ વિથ ડિગ્નિટીનો હેતુ અમારો એટલો છે કે જે સરસ કામ કરે છે ગ્રાઉન્ડ લેવલ પર અને જરૂરિયાતમંદ લોકો છે, એ લોકોની દિવાળી સારી રીતે ઉજવાય અને સાથે સાથે અમે લોકો જે મટીરિયલ પ્રોક્યુર કરીએ છીએ એ મટીરિયલ પણ નાના નાના સેલ્ફ હેલ્પ ગ્રુપ અને એમએસએમઈ દ્વારા લેવામાં આવે છે, જેથી જેને કીટ મળે છે અને જેની જોડથી કીટ ખરીદે છે એ બેઉની દિવાળી સારી રહે, આ હેતુથી અમે લોકોએ કર્યું છે. તો આજે જે ધારાસભ્યશ્રી અને જે કોર્પોરેશનના મેમ્બર્સશ્રી આવ્યા છે એ બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you.